બહુ જ વધારે ટેસ્ટી અને વરસાદમાં ખાવાની મજા પડી જાય એવા મકાઈના હાંડવાની રેસીપી આજે આપણે જોવાના છે. તો ફ્રેન્ડ્સ, સોજી મકાઈનો હાંડવો બનાવીશું. અંદરથી એકદમ રૂ જેવો પોચો બનશે, ટેસ્ટી તો એટલો બનશે કે મોંમાં બસ એનો સ્વાદ રહી જશે. તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. રેસીપી જો તમને ગમે તો લાઈક કરજો અને વિડીયોને હજુ સુધી તમે લાઈક ના કર્યું હોય તો કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, અહીં મેં મકાઈ લીધેલી છે, બે મકાઈ છે, લગભગ આઠસો ગ્રામ જેટલી છે. હવે એમાંથી સરસ રીતે એની ઉપરના છોલતા કાઢી લીધેલા છે, રેસા કાઢી લીધેલા છે અને એમાંથી દોઢ મકાઈ એટલે કે એક આખીને એક અડધીને આપણે છીણી લઈશું અને અડધી મકાઈમાંથી આપણે દાણા અલગ કરી લઈશું. તો જુઓ, આ રીતે મેં એક પ્લેટ લીધી છે અને મોટા કાણાવાળી છીણી વડે આપણે એમાં છીણ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે દોઢ મકાઈ આપણે છીણીને લેવાના છે, અડધી મકાઈના આપણે દાણા કાઢવાના છે. તો તમે જેવી ક્વોન્ટિટીમાં બનાવવા ઈચ્છતા હોય તો આ રેશિયોમાં તમારે કામ કરવાનું. તો જુઓ, આ રીતે મેં બધી મકાઈને છીણી લીધેલી છે, એનો પલ્પ કાઢી લીધેલો છે અને બાકીની જે મકાઈ હતી અડધી એમાંથી મેં દાણા અલગ કરી લીધેલા છે. તો જુઓ, તમને બતાવું, આ રીતે અલગ કરેલા તો છરીની હેલ્પથી જ ઇઝીલી આ રીતે દાણા નીકળી જશે અને પછી આપણે એને છૂટા છૂટા કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમે કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહેલા છો તમારા નામ સાથે મને જરૂર જણાવજો, જેથી મને પણ ખબર પડે કે કેટલી દૂર દૂરથી મારા વિડીયોઝ જોવાય છે. તમારો આભાર વ્યક્ત કરી શકું અને મને ઘણી ખુશી પણ થાય છે. તો ફ્રેન્ડ્સ, જુઓ, આ રીતે બધા દાણા અલગ કરી લીધેલા છે. હવે એક બાઉલ લઈશું અને એમાં હું તમને સોજીનું માપ બતાવું છું. તો અહીં મેં રવો લીધેલો છે, એટલે કે સોજી જ, પણ એમાં પેલે નાના દાણાવાળી જે આવે છે ને એ, તો એક કપ જેટલો રવો અને અડધા કપ જેટલું ખાટું દહીં અને અડધા કપ જેટલું પાણી. એટલે જેટલા પ્રમાણમાં આપણે સોજી લઈએ છીએ એટલા જ પ્રમાણમાં આપણે દહીં અને પાણી લીધેલું છે મિક્સ કરીને, અડધો કપ પાણી અને અડધો કપ દહીં. હવે બધી વસ્તુને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લેવાની. પછી આપણે જેમ દાણા કાઢેલા છે ને એમાંથી અડધા અહીં એડ કરી દઈશું અને જે પલ્પ કરેલો છે એ બધો જ અહીં એડ કરી દઈશું. હવે આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આમાં પણ મકાઈમાં પણ નેચરલી પાણીનો ભાગ હોય છે, તે પણ એનું મોઇશ્ચર છોડશે અને એની સાથે સોજી છે તે સારી એવી ફૂલી પણ જશે. હવે સ્વાદ પ્રમાણે એમાં મીઠું નાખ્યું છે, વન ફોર્થ ચમચી જેટલી હળદર, આદુ મરચાંની પેસ્ટ નાખી છે, આદુ લસણ અને મરચાંની. જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું. હવે તેલ ગરમ કરીને લીધેલું છે, એમાં આપણે એક સિમ્પલ વઘાર કરીશું. એમાં મેં રાઈ એડ કરેલી છે, થોડું જીરું એડ કરેલું છે, મીઠા લીમડાના પાન એડ કરેલા છે અને હિંગ એડ કરેલી છે ચપટી જેટલી. અહીં તમે તલ પણ એડ કરી શકો છો, સફેદ તલ. તો એ મેં પાછળથી યુઝ કરેલા, અહીં મેં એડ નથી કર્યા. બધી વસ્તુને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે અને સારી રીતે મિક્સ કર્યા પછી આપણે એમાં ઢક્કન લગાવીને અથવા ઢાંકીને ઓછામાં ઓછી વીસ મિનિટ સુધી મેં એને રહેવા દીધેલું. તમારી પાસે ઓછો ટાઈમ હોય તો ઓછામાં ઓછી દસ મિનિટ તો રાખજો. હવે એમાં મેં લીલા ધાણા કાપીને ધોઈ સમારીને એડ કર્યા છે અને થોડોક ચપટી જેટલો બેકિંગ સોડા એડ કરેલો છે. એનાથી બહુ પોચા બને છે હાંડવો, અંદર સુધી પોચો બને છે. તમે એને સ્કીપ પણ કરી શકો. બેકિંગ સોડાને એક્ટિવેટ કરવા માટે મેં લેમન જ્યુસ એડ કરેલું છે, અડધા લીંબુનો રસ. હવે સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને કઢાઈમાં આપણે હાંડવા તૈયાર કરીશું. તો જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી પ્રોસેસથી બેટર બનીને તૈયાર છે. અહીં મેં એક કઢાઈ લઈ લીધેલી છે, એમાં એક ચમચા જેટલું મેં તેલ એડ કરેલું છે. તેલ સારું ગરમ થઈ જાય એટલે એમાં રાઈ એડ કરેલી છે એક નાની ચમચી જેટલી, થોડા દાણા મકાઈના, બે લીલા મરચાં એડ કર્યા છે ટુકડા અને થોડા મીઠા લીમડાના પાન, થોડા સફેદ તલ એડ કરેલા છે. હવે આપણે એના અંદર બે ચમચા જેટલું હાંડવાનું બેટર એડ કરીશું. ફ્રેન્ડ્સ, આ ઇન્સ્ટન્ટ હાંડવો છે, બહુ જ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જાય છે. તમે આ બેટરને રાતના સમયે ફ્રીજમાં બનાવીને મૂકી દો તો પણ ચાલે. તો સવારે જ્યારે હાંડવા તમે બનાવતા હોય એ સમયે તમારે એમાં બેકિંગ સોડા એડ કરવાનો. હવે મેં ઉપરથી થોડા તલ એડ કર્યા છે ગાર્નિશિંગ માટે. લુક પણ સારો આવશે અને ટેસ્ટ પણ એનો ક્રન્ચી સરસ લાગતો હોય છે. હવે એને ઢાંકીને આપણે એકથી દોઢ મિનિટ જેવું સ્લો ફ્લેમ પર થવા દઈશું. તો સરસ ક્રિસ્પી લેયર આવે નીચેનું ત્યાં સુધી આપણે એને થવા દેવાનું. ગેસની ફ્લેમ હાઈ બિલકુલ નહીં રાખવાની. હવે જુઓ, ઉપરનું લેયર આ રીતે સુકાઈ ગયું હોય ને, પછી આપણે આ રીતે તાબેઠાની હેલ્પથી એને પલટાવી લેવાનું. ઇઝીલી પલટી જાય છે અને બીજી બાજુ પણ ક્રિસ્પી થાય તેથી આપણે એમાં પણ થોડુંક તેલ એડ કરીશું. તો ખૂબ ઓછા તેલમાં પણ આ નાસ્તો બને છે ફ્રેન્ડ્સ. તમે એક્સ્ટ્રા એને ક્રિસ્પી બનાવવા માંગતા હોય તો થોડું તેલનું પ્રમાણ તમે વધારે નાખી શકો. તો જુઓ, આ રીતે બીજી સાઈડ પર મેં દોઢથી બે મિનિટ થવા દીધું અને તમને પલટાવીને બતાવું છું કેટલો મસ્ત કલર આવ્યો છે. અને પેલી સાઈડ પર મેં થોડું વધારે ક્રિસ્પી કરવા માટે પલટાવીને પાછું અડધી એક મિનિટ સુધી થવા દીધેલું. તો જુઓ ફ્રેન્ડ્સ, હું તમને નજીકથી બતાવું છું, તમને જોતાં જ મોંમાં પાણી આવી જાય છે કે નહીં? એટલું મસ્ત બને છે ને આ નાસ્તો મકાઈનો, મજા પડી જાય ખાવાની. બહુ જ મજા આવેલી ખાવાની ફ્રેન્ડ્સ, ખરેખર તમે પણ ટ્રાય કરજો જ અને મને કમેન્ટ સેક્શનમાં કહેજો કે તમને રેસીપી કેવી લાગી. હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ તમને બહુ જ પસંદ આવવાની છે આ રેસીપી ફ્રેન્ડ્સ. તો જુઓ, બીજો હાંડવો પણ મેં પછી થોડુંક તેલ એડ કરી અને સેમ પ્રોસેસથી નાખેલો. એમાં ખાલી મેં શું કરેલું, બીજી સાઈડ તલ અને એની સાથે થોડા મકાઈના દાણા પણ ઉપર નાખેલા, જેથી ગાર્નિશિંગ પણ સરસ લાગે, ખાવામાં પણ જે આખી મકાઈ આવે ને બાઇટમાં એટલે મજા પડી જાય. આ રીતે મેં બીજો અને ત્રીજો એમ ત્રણ મીડિયમ સાઇઝના હાંડવા તૈયાર કરી દીધેલા છે. તો તમે ફક્ત એક જ હાંડવો પણ બધું બેટર સાથે નાખીને તૈયાર કરી શકો. આ રીતે મિની હાંડવા પણ તમે તૈયાર કરી શકો. તો જુઓ ફ્રેન્ડ્સ, બહુ જ ગરમ છે, મેં તમને કટ કરીને બતાવું છું તોડીને. અંદરથી એકદમ રૂ જેવા પોચા બને છે અને ખાવામાં તો રિયલી બહુ જ મજા પડી જશે. તો તમે પણ બનાવો, ટ્રાય કરો. રેસીપી ગમે તો જરૂરથી ફ્રેન્ડ્સ લાઇક કરજો. એક રિક્વેસ્ટ છે, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો, ટેક કેર, બાય બાય.